નમસ્કાર મિત્રો, હેલ્થ કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ 10 સપ્ટેમ્બર, 10 સપ્ટેમ્બર એટલે આત્મહત્યા નિવારણ દિવસ. આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી આજરોજ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે તેમજ સુભાષ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે યોજાઈ ગઈ, જેમાં જુનાગઢના તજજ્ઞ અને માનસિક રોગ ચિકિત્સક ડૉક્ટર તન્વીબેન કાચા પોતે પોતાના અભિપ્રાયો અને પોતાની ટેલેન્ટ રજૂ કરી હતી. આમાં ખાસ કરીને આજની યુવા પેઢી જે આત્મહત્યા તરફ પ્રેરાય છે અને ન કરવાનું બધું કરી બેસે છે, જેમાં ખાસ કરીને દીકરીઓ ગરમ મગજ સાથે ન ભરવાના પગલાં ભરી બેસે છે, તેના માટે આજે આપણે ખાસ તન્વીબેન કાચાનો મુલાકાત કરશું અને આના નિવારણ વિશે આપણે જાણીશું. નમસ્કાર મેડમ, આજરોજ આત્મહત્યા નિવારણ દિવસ છે. ખાસ કરીને આજની યુવા પેઢી અને નાના બાળકો, એટલે નાના બાળકો એટલે આપણે કહીએ કે 8થી 15 વર્ષ અને 15થી ઉપરના દીકરા દીકરીઓ જે આત્મહત્યા તરફ એકદમ માઇન્ડ એનો અનકોન્શિયસ થઈ જાય છે અને ગરમ થઈ જાય છે અને આત્મહત્યા તરફ પ્રેરાય છે, તેનું મુખ્ય કારણ શું?
એવું કહી શકાય કે સ્યુસાઇડ એટલે કે આત્મહત્યા પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર છે. આમ જોવા જઈએ તો આપણામાંથી બધા જ લોકો સુસાઇડ કરી શકે એવું ક્યાંક ને ક્યાંક રિસ્ક રહેલું જ છે, પણ એ રિસ્ક છે એ ઉંમરના હિસાબે, અમુક બીમારીઓના હિસાબે વધી જતું હોય છે. એક આંકડા પ્રમાણે એવું કહી શકાય કે અત્યારે મોટાભાગના સુસાઇડ કરતા લોકોમાં 15 વર્ષથી 30 વર્ષના લોકોનું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે. પાછળના પરિબળોની વાત કરીએ તો ઘણા બધા પરિબળો જવાબદાર છે, જેમાંથી કોમન કહી શકાય એવા પરિબળ છે વર્કલોડ ખૂબ જ વધી જવો, જે મેનેજ ના થઈ શકતો હોય, સ્ટ્રેસ ખૂબ વધી જવો. એ ઉપરાંત પર્સનલ લાઈફમાં અમુક ઇશ્યુ આવતા હોય, મેરિડ લાઈફમાં, રિલેશનશિપમાં ઇશ્યુઝ આવતા હોય છે, ઘણાને ઇકોનોમિક ઘણી બધી તકલીફો પડતી હોય છે. તો આ બધા કારણો છે કે જેનાથી વ્યક્તિ સુસાઇડ તરફ પ્રેરાય છે. પણ આ તો એવા આકસ્મિક કહી શકાય એવા કારણો છે. પણ સુસાઇડ કરતા લોકોમાંથી જોવા જઈએ તો વધુ પડતો રેશિયો છે અત્યારે જેઓને માનસિક બીમારી છે અને અનટ્રીટેડ છે, એટલે કે એમની સારવાર લેવામાં નથી આવી, તો એ લોકોનો રિસ્ક છે એ ઘણું વધી જાય છે કે એ લોકો સુસાઇડ તરફ પ્રેરાય છે. તો એ બીમારીઓની વાત કરીએ તો ડિપ્રેશન, જેને આપણે ઉદાસી કે હતાશા કહેતા હોઈએ છીએ, અત્યારે માનસિક બીમારીમાં સૌથી વધુ જેનામાં ડિપ્રેશન હોય એ લોકોમાં સુસાઇડનું રિસ્ક છે એ ખૂબ જ વધુ જોવા મળે છે.
મેડમ, આપે કીધું એ પ્રમાણે કે કામનું સ્ટ્રેસ અને સાથે સાથે વર્કલોડ ને બધું હોય છે, પણ ઘરમાં જ પેરેન્ટ્સ દીકરા કે દીકરીને ખીજાતા હોય તો પણ અત્યારે ભાગી જવાની અથવા તો સુસાઇડની સામાન્ય બાબત આપણે ગણીએ, મોબાઈલ બાળકો નથી આપતા તો પણ બાળકો આવું પગલું ભરે છે. તો આનું કોઈ નિવારણ કે આના માટે કંઈ આપનું અભિપ્રાય?
સૌથી પહેલાં તો સિનારીઓની વાત કરીએ તો આજકાલ પેરેન્ટિંગનો સિનારીઓ એવો છે કે પહેલાં જે બધા જોઈન્ટ ફેમિલીમાં રહેતા એ જોઈન્ટ ફેમિલીમાં હવે નથી રહેવાતું. તો એને કારણે એવું થાય છે કે બાળકોને પોતાની જેવડા અથવા તો બીજા લોકો સાથે ડીલ કેવી રીતે કરવું એ એ લોકોને મોટે ભાગે ખબર જ નથી હોતી. જ્યારે બાળક છે એ ગ્રુપમાં રહે ત્યારે ટીમ વર્ક કેવી રીતે કરી શકાય, અલગ અલગ પ્રકૃતિઓના માણસો સાથે કઈ રીતે રહી શકાય, એ લોકોના વર્તન સાથે, એ લોકોની ટેવ સાથે કઈ રીતે મેનેજ કરી શકાય, ત્યારે એ લોકો શીખશે. જે કહેવાય ને કે સંઘ ભાવના એ બાળકોમાં જ્યારે વધુ વ્યક્તિઓ સાથે રહેવામાં આવે ત્યારે ડેવલપ થાય છે. તો જ્યારે સિંગલ ન્યુક્લિયર ફેમિલીમાં રહેતા હોય તો એવા બાળકોમાં એ વસ્તુ ડેવલપ જ નથી થતી. એવું એ કહી શકાય કે આજે માતા પિતાને એક કે બે બાળકો હોય છે, તો ફરીથી એ જ પ્રશ્ન આવે છે કે પોતાની જેવડા, પોતાની ઉંમરના, પોતાનાથી મોટી ઉંમરના વ્યક્તિઓ સાથે કઈ રીતે ડીલ કરવું એ એ લોકો નથી શીખતા. બીજું એ પણ છે કે પેરેન્ટિંગ તરફથી, પેરેન્ટ્સ તરફથી પ્રોબ્લેમ એ થાય છે પેરેન્ટિંગ સ્ટાઇલમાં કે આજના બધા જ પેરેન્ટ્સને એવું છે કે મારો બાળક જે ઈચ્છે એ બધું જ મારે એને પ્રોવાઈડ કરવું છે, અને બાળકની વૃત્તિ પ્રમાણે તો હજી એ લોકોની સમજ એટલી બધી ડેવલપ નથી થઈ હોતી કે એ ભૌતિક વસ્તુઓ સિવાયનું બીજું કંઈ માગી શકે પેરેન્ટ્સ પાસેથી. મોટે ભાગે એમની માંગ છે એ બધી ભૌતિક કહી શકાય કે સાયકલ જોઈએ છે, ચોકલેટ જોઈએ છે, કપડાં જોઈએ છે, ગેમ્સ જોઈએ છે, મોબાઈલ જોઈએ છે, આવી જ હોય છે. અને પેરેન્ટ્સ એને કોઈ પણ રકઝક વગર પૂરી કરી દે છે. તો આની એક એવી ખરાબ અસર આવે છે કે બાળકને ના સાંભળવાની ટેવ જ નથી હોતી. એ સિવાય એવું પણ કહી શકાય કે પેરેન્ટ્સનો બાળકને ટાઈમ આપવાનો રેશિયો છે એ પહેલાંની સરખામણીએ ખૂબ જ ઘટી ગયો છે. બાળક પાસે ઘણી બધી એક્ટિવિટીઓ કરાવવામાં આવે છે, પણ એ બીજા કોઈ થર્ડ પર્સન પાસે જઈને, બાળક ભણતું હોય એ સિવાય એના ટ્યુશન ચાલુ હોય છે, ટ્યુશન સિવાય પણ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી પણ ઘણી બધી ચાલુ હોય છે, જે બધાના ક્લાસીસ હોય છે, એમાંથી કોઈ એક્ટિવિટી પેરેન્ટ્સ તરફથી કરાવવામાં આવતી હોય એવું નથી થતું. તો પેરેન્ટ્સનો ટાઈમ આપવાનો જે ગાળો છે એ પણ ખૂબ જ ઘટી ગયો છે. તો એક એ વસ્તુ કે બાળકમાં ધીરજ નથી રહી.
ના સાંભળવાની વૃત્તિ નથી રહી અને અત્યાર સુધી પેરેન્ટ્સે એને બધું પ્રોવાઈડ કરેલું છે. પણ આપણે બધા સમજીએ છીએ કે એવું લોંગ ટાઈમ માટે અથવા તો લાઈફ ટાઈમ માટે શક્ય નથી કે આ જ પ્રવૃત્તિઓ ચાલુ રહી શકે. ક્યારેક તો બાળકને એવી ખબર પડશે જ કે અત્યાર સુધી મને જે બધું મળી જતું અથવા તો સોશિયલ મીડિયામાં, રીલ્સમાં જે બધું સ્ક્રીન ઉપર હું જોઉં છું એ ખરેખર બધું રિયલ લાઈફમાં શક્ય નથી. એટલે કે રીલ લાઈફ અને રિયલ લાઈફ એ બંને અલગ વસ્તુ છે. એ જ્યારે બાળકને સમજાશે ત્યારે એને એ વસ્તુ સ્ટ્રાઇક થશે, પણ એ પચાવવાની ક્ષમતા છે એ ત્યાં સુધી હજુ એનામાં ડેવલપ નહીં થઈ હોય અને પેરેન્ટ્સે એવી ટેવ પાડી છે કે જે માગે એ મળવું જ જોઈએ. તો આને કારણે એવું થાય છે કે જ્યારે પેરેન્ટ્સ ના પાડે છે ત્યારે બાળકથી એ સહન નથી થતું અને એને કારણે ન કરવાનું પગલું છે એ લઈ બેસે છે.
મેડમ, આજકાલ પતિ પત્ની બંને નોકરી કરતા હોય અને સવારથી સાંજ ઘરે પહોંચતા નથી. નો ડાઉટ, ઘણા ઘરોમાં દાદા દાદી કે નાના નાની કે કોઈ હોય પણ નહીં. એ સમયે બાળક ઘરમાં એકલું હોય છે, જેને કારણે બાળક મોબાઈલના રવાડે ચડ્યું હોય છે અથવા તો મોબાઈલમાં ન જોવાની બધી એપો જોવે છે અને એની જે અસર ઘરમાં ઘરના વાતાવરણ પર પડે છે એ બહુ જ અમે જોયેલું છે એટલે કહું છું, બહુ ખરાબ પડે છે, નજરે જોયેલી વસ્તુ છે. અને એ અસર બાળક પાછા એના પેરેન્ટ્સ જ્યારે ઓફિસેથી આવે ત્યારે એની ઉપર એ અસર દેખાય છે, તો એનું કારણ શું?
પ્રશ્ન ખરેખર વાસ્તવિક કહી શકાય એવો છે. જ્યારે માતા પિતા બંને જોબ કરતા હોય તો ત્યારે બાળક ઘરમાં શું કરે છે એ દરેક ક્ષણે એની ઉપર નજર રાખવી શક્ય નથી અને અમુક કારણોસર બાળકને મોબાઈલ આપવો પણ પડે છે. પણ સોશિયલ મીડિયામાં અમુક રિસ્ટ્રિક્શન આપણે બાળક માટે મૂકી શકીએ છીએ કે બાળક કઈ પ્રકારની એપ્સ, કઈ પ્રકારની ચેનલ, કઈ પ્રકારના વિડીયો જોઈ શકે, જેને કન્ટેન્ટ ફિલ્ટર કહી શકાય, એ આપણે સેટ કરી શકીએ છીએ. એ સિવાય બાળક સમજણું થાય ત્યાં સુધીમાં માતા પિતાએ એનામાં એટલી સમજ શક્તિ કેળવવી પડશે અથવા તો બાળકને એના માટે તૈયાર કરવું પડશે કે નક્કી જ છે કે માતા પિતા બંને નોકરી કરે છે અને એને એકલું રહેવાનું જ છે, તો બાળકને તૈયાર જ એવી રીતે કરીએ, એની સમજ શક્તિ, એની વિવેક બુદ્ધિ જ એવી રીતે કેળવવામાં આવે કે ત્યાં સુધીમાં સાચું શું, ખોટું શું, કઈ વસ્તુઓ કરવી જોઈએ, કઈ વસ્તુઓ ન કરવી જોઈએ એ બાળકને સમજાવવામાં આવે. બાળક એ પોતે ફીલ કરતો થઈ શકે, સમજતો થઈ શકે એવું કરવું પણ ખૂબ જ જરૂરી છે. મોબાઈલ આમ જોવા જઈએ ને તો બહુ આકર્ષક કહી શકાય એવી વસ્તુ છે, પણ બાળકને જ્યારે એનાથી પણ વધુ ઇન્ટરેસ્ટિંગ જો એના ઘરમાં પ્રોવાઈડ કરવામાં આવશે તો એ ચાન્સીસ ઘટી જશે કે બાળક મોબાઈલનો ઉપયોગ કરે. પણ એના માટે માતા પિતાએ એક્ટિવલી વિચારવું પડશે કે બાળક મોબાઈલનો ઉપયોગ ન કરે છતાં પણ એની એકેડેમિક અને એ સિવાયની પણ બધી સ્કિલ છે એ સારામાં સારી ડેવલપ થઈ શકે અને બાળક રસથી એ કરે.
તો એ બાળકની પોતાની રસની વૃત્તિ શું છે પોતાના બાળકની, એ માતા પિતાએ સમજવું પડશે અને એ પ્રકારના પુસ્તકો અથવા તો બીજી એક્ટિવિટીઝ છે એ એની માટે તૈયાર કરવી પડશે ઘરમાં જ. આ જ એક સોલ્યુશન છે.
આજના યુવાનો આપણે એટલે કે જસ્ટ ધારો કે કોઈ કોલેજ પૂરી કરીને જસ્ટ ન્યૂ જોબ ચાલુ કરી, એ લોકો કોઈ પણ વર્ક ઉપર જાય છે તો સવારથી ઘરેથી નીકળે તો બસમાં કે ટ્રેનમાં કે ગમે ત્યાં જતા હોય, મોબાઈલ સતત ચાલુ જ હોય છે. જોબ પ્લેસ પર જાય છે ત્યાં કામ ઓછું કરે છે અને મોબાઈલ જાજો જોવાય છે, જેના કારણે એ લોકોને તરત રિટર્ન કરવામાં આવે છે જોબમાંથી. એનું કારણ સમજાતું નથી, એ લોકોને નથી સમજાતું અને જે જોબ પ્લેસમેન્ટ ઉપર જે લોકો જાય છે અને કંપનીવાળાને પણ નથી સમજાતું કે આ શું થાય છે. તો એનું મુખ્ય કારણ શું?
અત્યારે એવું કહી શકાય કે સ્કૂલમાંથી જ મોબાઈલની જરૂરિયાત ઊભી કરવામાં આવી છે અને સ્કૂલ સમયથી જ એવું છે કે હોમવર્ક મોબાઈલના ગ્રુપમાં આપવામાં આવે, એ સિવાયના બધા અપડેટના મેસેજ છે એ પણ વોટ્સએપ ગ્રુપમાં ફોરવર્ડ કરવામાં આવે, કંઈ નવી એક્ટિવિટી હોય, નવી કોઈ મિટિંગ હોય, કંઈ ફેરફાર થયો હોય શેડ્યુલમાં તો એ પણ વોટ્સએપ ગ્રુપથી જાણ કરવામાં આવે છે. અમુક વસ્તુઓ ઓનલાઈન લેક્ચર ગોઠવવામાં આવે છે. આમ જોવા જઈએ તો સુવિધા છે જેનો ઉપયોગ કરવા માટે, વસ્તુઓને ઇઝી કરવા માટે ટેકનોલોજી ખૂબ જ જરૂરી છે. પણ હવે મોબાઈલ આપણી રૂટીન લાઈફમાં એટલો બધો તાણાવાણાની જેમ ગૂંથાઈ ગયો છે કે આપણે એનાથી અલગ નથી થઈ શકતા. તો જે બાળક પોતાના સ્કૂલ ટાઈમથી મોબાઈલથી યુઝ ટુ થઈ ગયો છે, એમ કહી શકાય કે આપણી માટે શ્વાસ લેવો જેટલો સ્વાભાવિક છે ને, હવે અત્યારે કોઈ પણ માણસ માટે મોબાઈલનો યુઝ કરવો પણ એટલો જ બધો સ્વાભાવિક થઈ ગયો છે. અને મોબાઈલ એ એવી નાની એવી કમ્પેક્ટ વસ્તુ છે કે આપણે ગમે ત્યાં જઈએ, ઇવન વોશરૂમમાં જઈએ તો પણ આપણે મોબાઈલ તો સાથે જ રાખી જ શકીએ છીએ. પણ એ સિવાયની ઘણી બધી એવી પ્રવૃત્તિઓ કે જે કરવાની છે તો એ દરેક જગ્યાએ શક્ય નથી બનતી. આ પાછળનું આ એક કારણ છે કે મોબાઈલ છે એ બધા માટે ઇઝીલી અવેલેબલ બની ગયો છે કે પાસે કંઈ પણ હોય, બુક હોય તો બુક વાંચવી દરેક જગ્યાએ શક્ય નથી બનતી, પણ હા, મોબાઈલ જોવો છે એ દરેક જગ્યાએ શક્ય બને છે. અને હવે બધાના મગજમાં એક એ વાત બેસી ગઈ છે ને ક્યાંક કોન્શિયસલી સબકોન્શિયસલી એવું કન્ડિશનિંગ થઈ ગયું છે કે કંઈ નથી તો મોબાઈલ જુઓ. અને મોબાઈલમાં એટલી બધી ઇન્ફોર્મેશન, એટલું બધું એન્ટરટેનમેન્ટની વસ્તુઓ પણ છે કે એ આરામથી ટાઈમ પાસ કરવા માટે કેપેબલ છે. તો આ એક આપણું જે કન્ડિશનિંગ બની ગયું છે કે જાણતા અજાણતા પણ આપણે હાથમાં મોબાઈલ લઈ લઈએ છીએ. ઘણીવાર તો એવું થાય છે કે આપણને પોતાને પણ ખબર નથી હોતી, આપણી જાણ બહાર જ આપણે 15-20 મિનિટ મોબાઈલ જોઈ લઈએ છીએ અને પછી આપણા ધ્યાનમાં આવે છે કે 15-20 મિનિટથી હું મોબાઈલ જોઉં છું. એટલી હદે આપણી માટે મિકેનિકલ વર્ક બની ગયું છે. તો એનો એકમાત્ર ઉપાય જ છે કે મોબાઈલ સિવાયની પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપવું અથવા તો કોન્શિયસલી મોબાઈલનો ઉપયોગ કરવો. એના માટે મોબાઈલમાં રિમાઇન્ડર મૂકી શકાય કે 5 મિનિટથી વધુ મોબાઈલનો યુઝ નહીં કરવાનો, અથવા તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયા માટે એક આપણે સ્પેસિફિક ટાઈમ રાખી શકીએ કે આ સમય સિવાયના કોઈ પણ બીજા સમયમાં મોબાઈલનો ઉપયોગ ફક્ત કમ્યુનિકેશન માટે, કોલમાં વાત કરવા માટે અથવા તો અગત્યના મેસેજ કહી શકાય એવા મેસેજ જોવા, મોકલવા માટે જ કરવામાં આવે. એ સિવાય મોબાઈલનો ઉપયોગ છે એ અમુક ફિક્સ્ડ ટાઈમમાં જ કરવામાં આવે.
અત્યારના મુખ્ય કારણ આત્મહત્યાનું મેડમ, આમ જનરલ આપણે જોવા જઈએ તો તામસી મગજ, અત્યારના નવયુવાનોમાં તામસી મગજ અને ખાસ કરીને પારિવારિકનું ઓર્થોડોક્સ સિસ્ટમ, જેને કારણે બાળકો આત્મહત્યા તરફ પ્રેરાય છે. એનું કારણ શું?
આપણે જેમ પહેલાં વાત કરીએ, બાળકોને ના નથી પાડવામાં આવી અત્યાર સુધી પેરેન્ટ્સ તરફથી, જેથી બાળકને એવી ટેવ પડી ગયેલી છે કે જે માંગવું એ મળવું જ જોઈએ અને ધીરજ નથી રહી. તો ઓબ્વિયસ વસ્તુ છે કે જ્યારે ધાર્યું ન થાય ત્યારે સૌથી પહેલું રિએક્શન ફ્રસ્ટ્રેશન અથવા તો ગુસ્સો જોવાનો છે. બીજું એ કે જનરેશન ગેપ પહેલેથી ચાલ્યો જ આવે છે કે જે પેરેન્ટ્સમાં અને બાળકમાં હોય જ છે, પણ પહેલાં જ્યારે આ જનરેશન ગેપ ઊભો થતો ત્યારે વાતચીત કરી અને એને સોલ્વ કરવામાં આવતો, એને સમજવામાં આવતો. પણ અત્યારે કહી શકાય કે એટલો ટાઈમ પણ નથી લોકો પાસે, અથવા તો એટલું પણ લોકોનું કમ્યુનિકેશન નથી રહ્યું કે એને લગતા જે એ related generation gap related problem છે એનું બેસી અને એનું સોલ્યુશન લાવવામાં આવે. અત્યારે જો મારું તો એવું માનવું છે કે કોઈને આ જનરેશન ગેપ રિલેટેડ પ્રોબ્લેમ હશે ને તો પણ એ ગૂગલમાં સર્ચ કરશે કે એજ ગેપ છે પેરેન્ટ્સ અને બાળક વચ્ચે, એનું સોલ્યુશન કેવી રીતે લાવવું, એના માટે લોકો મોબાઈલની મદદ લેવાનું પસંદ કરે છે. તો અમુક પ્રશ્નો એવા પણ છે કે જે મોબાઈલ એનો આપણને આન્સર ન આપી શકે, એ આપણે પોતે જ વિચારવું પડે. તો એનું બેસ્ટ સોલ્યુશન છે કમ્યુનિકેશન. જેટલું ખુલીને, જેટલું વધુ માહિતી સાથે કમ્યુનિકેશન કરવામાં આવે અને આપણું કમ્યુનિકેશન પણ એટલું ક્લિયર હોય કે સામેવાળો સમજી શકે અને સામેવાળા જે કહેવા માંગે છે એ આપણે સારી રીતે સમજી શકીએ અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું હોઈ શકે એના માટે મોબાઈલની કે બીજા કોઈની મદદ લીધા વગર જ્યારે એક્ટિવલી આપણા પરિસ્થિતિ પ્રમાણે વિચારીએ ત્યારે જ આ પ્રશ્ન સોલ્વ થઈ શકશે.
મેડમ, અત્યારે ખાસ કરીને આપણે જેમ કીધું કે કોમ્યુનિકેશન અને જનરેશન ગેપ, તો એવું બની શકે કે પેરેન્ટ્સ કોઈ પણ ઉંમરના, એનું બાળક, ધારો કે પેરેન્ટ્સ એબોવ 75 છે, એનું બાળક એબોવ 45 હોય, તો એ લોકોએ સાથે ભલે આત્મહત્યા 45 વર્ષના માણસ ઘણી વાર કરે છે, પણ આવું બની શકે, આવું કરવા માટે પેરેન્ટ્સે અને બાળકોએ સાંજે કે સવારે કે બપોરે સાથે બેસી અને પોતાના પોતપોતાના વિચારો રજૂ કરે તો આમાં કેટલો ફેર આવે મેડમ?
કહી શકાય ઘણી કામની વસ્તુ છે અને એટલે જ ઘણી જગ્યાઓ એથી એવા મેસેજ પણ આપવામાં આવે છે. ખાસ કરીને આધ્યાત્મિક જે મેં ઘણા બધા સંપ્રદાયમાં એવું જોયું છે કે એ લોકો જે કે સ્વામિનારાયણ સંપ્રદાય છે એમાં ઘર સભા એવો એક થીમ ઉપસ્થિત કરવામાં આવી છે. તો એનું એકમાત્ર કારણ એ જ છે કે ઘરના દરેક વ્યક્તિઓ એકબીજા સાથે બેસે, કંઈ સારી વાત કરે, એના ઉપર ચર્ચા કરે. તો ઘર સભા ભલે દરેક વ્યક્તિ ના કરી શકે, પણ દરેક ઘરમાં એવું તો નક્કી કરી જ શકાય કે દિવસનો અમુક ટાઈમ એક મીલ સાથે લેવો, બપોરનો અથવા તો રાતનું જે જમવાનું અનુકૂળ સાથે આવે હોય એ બધા ઘરના સભ્યોએ સાથે બેસીને જ લેવું અને એ સિવાયનો પણ થોડો 15-20 મિનિટ કે અડધી કલાકનો એવો ટાઈમ કે જેમાં કામની વાત સિવાયની પણ ઇન જનરલ બધી વાતો થઈ શકે અને એકબીજાના વિચારોનું આદાન પ્રદાન થઈ શકે, એ ખૂબ જ જરૂરી છે. તો ફરીથી એ જ વાત આવી કે સાથે ટાઈમ સ્પેન્ડ કરવો અને કમ્યુનિકેશન કરવું જરૂરી છે, પણ એ જ્યારે કોઈ પ્રશ્ન ઉદ્ભવે ત્યારે જ ને, એ સિવાય પણ રોજ અમુક એવો ટાઈમ તો હોવો જ જોઈએ જેને ફેમિલી ટાઈમ કહી શકાય. ઘણા ઘરમાં એવું પણ જોવા મળે છે કે ઘરે બહારથી પોતપોતાના કામ પતાવીને આવ્યા પછી મોબાઈલ નહીં જોવાનો અથવા તો મોબાઈલને સાયલેન્ટ કરી કે સ્વિચ ઓફ કરીને મૂકી દેવાનો. તો આવી અમુક ટિપ્સ છે કે જે આપણે આપણા ઘરમાં પણ અપ્લાય કરી શકીએ કે જેથી મોબાઈલ સિવાયની પણ બીજી મહત્ત્વની વાતો છે એના ઉપર આપણે ફોકસ કરી શકીએ અને એકબીજાના વિચારોને જાણી શકીએ અને સમજી શકીએ.
તો હવે મેડમ, આપ આજે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં તેમજ સુભાષ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ સાથે સેમિનાર યોજ્યો, તેમાં આપને શું આમ જોવા મળ્યું? અત્યારની જે પેઢી છે તેમાં આપે જેને સમજાયું એમાંથી કેટલા લોકો આમ તમને આ ધારણા આપે કંઈ હોય તો તમને કેટલા લોકો એમાંથી એવું લાગ્યા કે નહીં, આ સમજ આપ મેં જે વાત કરી સમજી શકે છે?
જ્યારે સામેનું ઓડિયન્સ કેવું છે, એમની પરિસ્થિતિ શું છે, એ પ્રમાણે એ જોઈને જો એની સાથે વાત કરવામાં આવે તો એની સાથે સંવાદ કરવો ખૂબ જ ઇઝી થઈ જતો હોય છે. અને એ કહી શકાય કે બધા જ મોટે ભાગે ટીનેજ હતા અને કોલેજમાં અભ્યાસ કરતા હતા. તો જ્યારે મેં એમની સાથે એના જેવા થઈને વાત કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એમના તરફથી એવા રિસ્પોન્સ, એના ફેશિયલ એક્સપ્રેશન જોઈને, એનો વર્બલ રિસ્પોન્સ જોઈને એ સમજી શકાતું હતું કે હા, ખરેખર એ સિનારીઓ એની લાઈફમાં પણ ક્યારેક ને ક્યારેક આવ્યો જ છે અને જોવા મળે જ છે. અને એ લોકો પોતે ફીલ કરી શકતા હતા હું જે કહેતી હતી એ. અને એ લોકોને જ્યારે આવી કોઈ લાઈફમાં પરિસ્થિતિ મૂંઝવણ ઊભી થાય ત્યારે એનું સોલ્યુશન કેવી રીતે લાવવું એના વિશે પણ વાત કરવામાં આવી. એમાં પણ એમનો રિસ્પોન્સ ખૂબ સારો હતો. અને એવું પણ થયું કે લેક્ચર પૂરું કર્યા પછી ઘણા બધા પર્સનલી પણ મળવા આવ્યા, અને પર્સનલી મળવા આવ્યા એમાંથી બે ત્રણ જણાએ એવું કીધું કે જેની ઓલરેડી ટ્રીટમેન્ટ ચાલુ છે, અને અમુક એવા હતા કે જેમણે મને એવું કીધું કે અમે વિચારતા જ હતા કે અમારે આવા કોઈ સલાહ, સાયકેટ્રિસ્ટ પાસેથી સલાહ લેવાની જરૂર છે, કન્સલ્ટેશન કરવાની જરૂર છે, પણ અમને ખબર નથી પડતી કે આમાં આગળ કઈ રીતે કરવું. તો એ લોકોને જોઈને મને એવું લાગ્યું કે હું જે કહેવા માગતી હતી એ વાતને એ ખૂબ જ સારી રીતે કોરિલેટ કરી શકતા હતા. અને આશા રાખું કે એ કોરિલેટ તો કરતા હતા, પણ સાથે સાથે મેં એમને જે ટિપ્સ આપી છે, જે માર્ગદર્શન આપ્યું છે કે આપણે ઇવન પોતાની લાઈફમાં પણ આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર આવી શકીએ અને બીજા કોઈ સામે વ્યક્તિ કે જે ખરેખર સુસાઇડ કરવાનો છે એવું આપણને ભય છે તો એને એ રિસ્કમાંથી કઈ રીતે બહાર આવી શકીએ.
આપણે આત્મહત્યા તો નહીં રોકી શકીએ, તેમ છતાં આપણે આપણા પૂરા પ્રયાસો કરીએ અને સાથે સાથે તન્વીબેન કાચાને કહીએ કે આજની યુવા પેઢીને આત્મહત્યા તરફ ન પ્રેરાવા માટેનું એક સુંદર મજાનું સંબોધન આપે.
અત્યારે એવું કહી શકાય કે સુસાઇડ છે એ વૈશ્વિક સમસ્યા બની ગઈ છે. એમાંથી બહાર નીકળવાના ઘણા બધા ઉપાય છે. સુસાઇડ છે એ એક પ્રોસેસ કહી શકાય, અને એ પ્રોસેસ છે એમાં સૌથી પહેલાં વ્યક્તિમાં પેસિવ સુસાઇડલ આઈડિયાઝ જોવા મળે, કે જેમાં વ્યક્તિ એવું ઈચ્છતો હોય કે મારા એક્ટિવલી કંઈ કાર્ય કર્યા વગર પણ જો મારું ડેથ થઈ જાય તો that is best, જેને કહેવાય છે પેસિવ સુસાઇડલ આઈડિયાઝ. પછી એક સ્ટેજ એવું આવે છે કે જ્યાં વ્યક્તિને એવું થાય છે કે બીજા કોઈથી કંઈ નથી થઈ શકવાનું, મારે જ મારા જીવનનો અંત લાવવા માટે કંઈક કરવું પડશે, જેને કહેવાય એક્ટિવ સુસાઇડલ આઈડિયાઝ. તો આ એક પ્રોસેસ છે એ લોંગ ટર્મ પ્રોસેસ કહી શકાય કે જે અમુક કલાકોમાં કે અમુક દિવસોમાં ન થઈ શકે, એની માટે વધુ ટાઈમ જોઈએ. તો આ સમય દરમિયાન વ્યક્તિના વર્તનમાં, ડિરેક્ટ ઇનડિરેક્ટ, એના વર્ડ્સમાં, એના ઇમોશન્સમાં ક્યાંક ને ક્યાંક આવી સાઇન જોવા મળી જ જતી હોય છે. તો જ્યારે કોઈ પણ બીજા વ્યક્તિમાં આ પ્રકારની કોઈ પણ ઇન્ડિકેટિંગ સાઇન જોવા મળે તો એને ઇગ્નોર ન કરીએ, એના વિશે વધુ જાણવાનો પ્રયત્ન કરીએ અને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. ઇવન આપણાથી એનો પ્રોબ્લેમ સોલ્વ નથી થઈ શકતો તો પણ આપણે એને કોઈ એવા વ્યક્તિ સુધી તો પહોંચાડી શકીએ કે જે એનો પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. તો આવા વ્યક્તિઓ જ્યારે આપણા જાણમાં આવે ત્યારે જરૂરી છે કે એના કોઈ ફેમિલી મેમ્બરને આપણે ઇન્ફોર્મ કરીએ, અને એમને યોગ્ય સાયકિયાટ્રિસ્ટ સુધી પહોંચાડીએ, એમનું કન્સલ્ટેશન કરાવીએ, જેથી એનામાં સુસાઇડનું રિસ્ક છે આપણે ઘણી ખરી હદે ઘટાડી શકીએ.
આજે 10 સપ્ટેમ્બર આત્મહત્યા નિવારણ દિવસના ખાસ એપિસોડમાં આપણે ડૉક્ટર તન્વીબેન કાચા સાથે રૂબરૂ મુલાકાત કરી. તેમાં આત્મહત્યા નિવારણના અનેક કારણો જાણ્યા અને સાથે સાથે તેનું નિવારણ પણ જાણ્યું. તો હું આશા રાખું છું કે આજની યુવા પેઢી આ વસ્તુ સમજી, વિચારી, જોઈ કરવી અને પોતાની લાઈફને ઘડીના છઠ્ઠા ભાગમાં વેચી નાખવાને બદલે પોતે પોતાની જાતને સંપૂર્ણપણે આગળ લાવે તેવી શુભેચ્છા. જોતા રહો હેલ્થ કેર.